જે મહેનત કરી છે એને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું, આભાર વ્યક્ત કરું છું. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દુનિયામાં જે જે વિચારો મૂક્યા છે ભારતમાં, એ ઐતિહાસિક ક્રાંતિ સર્જી રહ્યા છે. એ 50 વર્ષનું દીર્ઘદ્રષ્ટિથી પ્લાનિંગ કરીને દેશ માટે અત્યારથી જ પાયો નાખ્યો અને એમાંનો એક વાત હોય તો ઉર્જા ક્ષેત્રે ભારત સમૃદ્ધ બને. અને આજે ગર્વની વાત છે કે દુનિયામાં ભારત ઉર્જા ક્ષેત્રની ક્રાંતિ સર્જીને ડંકો વગાડી રહ્યું છે અને એમાંય સોનામાં સુગંધ ભળે એવું નમો સૌર સમ્રાટ સૌથી મોટામાં મોટી પેનલ બનાવી એમના બર્થડેની અંદર આજે રાષ્ટ્રને સમર્પિત કર્યું છે. અને એમનો વિચાર ઈશ્વરભાઈ ધોળકિયાએ પ્રગટ કરી સાચા બર્થડે ઉજવીને દેશના જરૂરિયાત શું છે એને પારખીને આજે એમણે આ બર્થડે નિમિત્તે કાર્યક્રમ કરવા બદલ ઈશ્વરભાઈ અને એમની ટીમને પણ હું અભિનંદન પાઠવું છું. આજે લેબગ્રોન ડાયમંડના ઉદ્યોગપતિ અને અમારા મિત્ર મુકેશભાઈ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એવા જ ઉદ્યોગપતિ રાકેશભાઈ દુધાત અહીંયા છે, ધર્મનંદન ડાયમંડના હિતેશભાઈ અને અન્ય સૌ મહાનુભાવો જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે આજે દેશની અંદર પ્રાઇવેટ સેક્ટર હોય, સરકારી હોય કે એનજીઓ, તમામ લોકો સેવા સાથે રાષ્ટ્રને હું કઈ રીતે મદદ કરી શકું, કઈ રીતે હું ઉપયોગી થઈ શકું, એ સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ ઉજવી રહ્યા છો ત્યારે સૌને હૃદયની શુભકામનાઓ. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ઢેર સારી શુભકામના પાઠવીને હું વિરમું છું. અસ્તુ.